આધુનિક ટેકનોલોજી અનેક શિખરો સર કરી રહ્યા છે, ત્યારે કૃષિ ક્ષેત્ર પણ નીત નવી ટેકનોલોજી હરણફાળ પ્રગતિ નોંધાવતી જાય છે. જૂની પદ્ધતિને નવી પદ્ધતિમાં રૂપાંતરિત કરી ખેડૂતો તેને આવકારી રહ્યા છે, ત્યારે ભરૂચ જિલ્લામાં પણ કેટલાક ખેડૂતો આવી પદ્ધતિઓ અપનાવી રહ્યા છે. અંકલેશ્વર તાલુકાના જૂના બોરભાઠા બેટ ગામના પ્રગતિશીલ ખેડૂત અશ્વિન પટેલે ખેતીમાં અત્યાધુનિક મલ્ચિંગ નામની પદ્ધતિ અપનાવી છે, જેના અનેક લાભો મેળવીને તેઓએ કૃષિને એક નવી દિશા આપી છે. આમ તો શિયાળામાં ભીંડાનું વાવેતર થતું નથી, જે વાવેતર ગરમીમાં જ થાય છે, પરંતુ ખેડૂત અશ્વિન પટેલે મલ્ચિંગ પદ્ધતિના આધારે ભીંડા, ચોળી, મકાઈ સહિતના મિશ્ર પાકોની સફળ ખેતી કરી બતાવી છે. આ ખેતીમાં તાપમાનની જાળવણી કરી છોડનો વિકાસ કરવામાં આવે છે. ખેડૂત અશ્વિન પટેલે જણાવ્યું હતું કે ખેતરમાં પાકોના વાવેતર ટાણે યોગ્ય નક્કી કરેલી લાઇનમાં પ્લાસ્ટિકની લાઇન કરી પાળી તૈયાર કરવામાં આવે છે, જ્યાં યોગ્ય અંતરે પ્લાસ્ટિકમાં ત્રણથી ચાર સેન્ટીમીટરની ત્રિજ્યાના છિદ્રો કરી તેમાં બિયારણનું વાવેતર કરવામાં આવે છે. ગત ડિસેમ્બર બે હજાર ચોવીસમાં ભીંડાના પાકનું વાવેતર કર્યું હતું, જેમાં રૂપિયા એક પોઈન્ટ ચાલીસ લાખનો પાક મળ્યો હતો. તો કેળના પાકમાં પણ પંદરથી સત્તર મહિના સુધી માવજત કરવી પડે છે, જેથી પાક ઉત્પાદનમાં રૂપિયા બે લાખ સુધીની આવક મળે છે. જોકે શાકભાજીના સમયગાળામાં ફેરબદલ કરવાનું કામ પણ મોટાભાગે ખેડૂતે પોતે જ કર્યું છે. અત્રે ઉલ્લેખનીય છે કે જૂના બોરભાઠા બેટ ગામના પ્રગતિશીલ ખેડૂત અશ્વિન પટેલ મોંઘાદાટ બિયારણ, ખાતર અને મજૂરો વગર કરકસરયુક્ત મલ્ચિંગ પદ્ધતિને અપનાવી ખેતીમાં સારામાં સારું ઉત્પાદન મેળવી રહ્યા છે. આ સાથે જ તેઓ અન્ય ખેડૂતો માટે પણ પ્રેરણા સ્ત્રોત બન્યા છે.
જનરલી ઠંડ ડિસેમ્બરમાં ઠંડીનો ગાળો હોય છે, તો ઠંડીના ગાળામાં ભીંડાનું વાવેતર થતું નથી. તો મેં એને ઉપર એક ક્લોપ કવર કર્યું હતું. ક્લોપ કવર કરીને મેં જે ભીંડાને જે ટેમ્પરેચર જોઈએ એ પ્રકારનું અંદર વાતાવરણ ઉત્પન્ન કર્યું હતું હતું ને એનાથી બીજો એક ફાયદો મને એ થયો કે ઠંડીના સમય પર ચૂસિયાનો પ્રોબ્લેમ ઘણો હોય છે, તો જે મેં ક્રોપ કવર કર્યું એના કારણે મારે ચૂસિયાનો પ્રોબ્લેમ રહ્યો નથી, જેમ કે સ્પ્રેનો કોઈ પ્રોબ્લેમ જ નથી રહ્યો. ને જે શરૂઆતમાં જે ગ્રોથ જોઈએ શરૂઆતના તબક્કામાં ને જે પ્રમાણે છોડનો ગ્રોથ જોઈએ એ ગ્રોથ મને મળ્યો છે. ને પિસ્તાલીસ દિવસમાં મેં પહેલું હાર્વેસ્ટિંગ કર્યું હતું ને આજે લગભગ મારે પચાસમી હાર્વેસ્ટિંગ થયું છે. ને મેં એમાંથી લગભગ એક વીંગામાંથી બે લાખ ને પંદર હજાર રૂપિયાના ભીંડા તોડ્યા છે.